Good morning.
Good morning, teacher.
જો આજે સપ્તરંગી શનિવારની સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે, એમાં કેલેન્ડરની સમજ મેળવવાની છે. જો આજે કઈ તારીખ છે? ઓગણત્રીસ.
ઓગણત્રીસ.
કાલે ત્રીસ.
ત્રીસ.
પછી કયો મહિનો આવશે? અત્યારે નવેમ્બર છે.
ડિસેમ્બર.
કયો આવશે?
December.
ડિસેમ્બર. તો તમારા ઘરે આવું કેલેન્ડર છે કે નહીં? હા, જુઓ છો તમે? સરસ. તો ચલો, આ કયો મહિનો છે? જાન્યુઆરી.
January.
ચલો પકડો. ચલો આ,
February.
ચલો આ March.
March.
ચલો April.
April. May. June.
આવી રહ્યા બાજુ એ જૂન. ચલો
July. August. September. October. November. December.
ચલો આ નવેમ્બર. નવેમ્બર માસનું આપણે શીખી ગયા. ચલો વીસ સુધીના સરવાળા બાદબાકી, ગુજરાતીનું પુનરાવર્તન. હવે આપણે ડિસેમ્બરમાં શું શીખવાનું છે એ જોઈએ. ચલો આવી ગયું ડિસેમ્બર.
December.
સીધું કરો ત્યાંથી કેલેન્ડર. વેરી ગુડ, સરસ. નિપુણ કેલેન્ડર. ચલો આપણે આ ડિસેમ્બર માસમાં શું શું શીખવાનું છે? તો ડિસેમ્બર માસની અંદર પેન આપને બેટા. ડિસેમ્બર માસની અંદર આપણે શું શીખવાનું છે? તો જો આ મહિનામાં શીખવાના મુદ્દા, તો આપણે માપન શીખવાનું છે. શું શીખવાનું છે? માપન, દેશી રમતો અને ગુજરાતીની અંદર મૂળાક્ષર લ, ટ, ચ, ખ અને બે માત્રા. જો આપણે અગાઉથી તમને લખી દીધા હતા શબ્દો, લખી દીધા હતા ને? જો બોર્ડમાં કઈ, ખઈ, ગઈ, મઈ, સને બે માત્રા સૈ. તો આપણે એ બધા શબ્દો લખ શીખવાના છે. તો આપણે જો પહેલેથી આપણે પૂર્વ આયોજન બધા શબ્દો બોર્ડમાં લખી દીધા છે. તો આપણે માપન, દેશી રમતો, લટચખ અને બે માત્ર શીખવાના છે. તમારા મમ્મી પપ્પાને તમારે કહેવાનું કે તમને આમાંથી જો તમારા મમ્મી પપ્પાએ શું પૂછવાનું છે? તો જો કઈ કઈ રમતો દેખાય છે અહીં, જો બધી દેશી રમતો છે. તમારે કેલેન્ડરને છે ને ધ્યાનથી જોવાનું. આંબલી પીપળી, લખોટીની રમત, પછી ખિસકોલી બેઠી છે. હા, પછી આ મોઈ દંડી કહેતા પેલા.
અને ચકલી.
જુઓ, આ રીતે રમતા. જ્યારે વરસાદ પડી જાય પછી માટી ભીની હોય ત્યારે આવી બધી રમતો રમવાની ખૂબ મજા આવે. એટલે દેશી રમતો જો આ રીતે કૂદવાનું. પછી અહીંયા જો આંબલી પીપળી ઝાડ ઉપર રમે ને એ રમતને આંબલી પીપળી. તો એવી દેશી રમત તો આપણે આ માસમાં રમવાની છે. અને કયા માત્ર શીખવાના છે?
બે.
બે માત્રા. અને કયા મૂળાક્ષર શીખવાના છે?
લટચક.
કયા?
લટચક.
લનેકાનો લને એક માત્ર, લને હસ્વઈ
લા. લે. લો. લી.
લી. લીલાબેનના કયા મૂળાક્ષર આવે છે ભાઈ?
લી.
લીલાબેન, વેરી ગુડ. લ ટ ચ ખ. ચલો, ચને કાનો બે માત્ર,
ચઈ.
ટને બે માત્ર,
ટઈ.
લન ટને કાનો ને માત્ર,
ટઈ.
ટને કાનો ને માત્ર,
લો.
ટને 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 ટો. Very good. ટોપલી. અને ટો બોલી એટલે મોઢાનું કેવું થાય? ગોળ મીંડું થાય. બોલો તો. ટો, મો, ગો થાય છે ને?
ટો. મો. ગો.
અને ચઈ ચઈ
ચઈ. ચઈ.
ચઈ એટલે આ જીભ છે ને અહીં ઉપર અડશે.
ચઈ.
ચઈ અડશે નહીં કાંઈ.
ચઈ.
ચઈ અડે છે?
ચઈ.
ક્યાંય નથી અડતી.
ચઈ.
તો સરસ મજાનું આપણે માપન, દેશી રમતો અને લટચક અને બે માત્ર શીખવાના છે. આપણે બોર્ડમાં પણ એના વાક્યો.